છોટાઉદેપુર જિલ્લાના કોન્ટ્રાક્ટરોએ જીએસટીના કાયદા વિરુદ્ધ કલેક્ટરને આજરોજ રેલી કાઢી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા જીએસટીનો કાયદો અમલમાં આવ્યો તે પહેલા જે કોન્ટ્રાક્ટરોએ સરકારી યોજનાઓના ટેન્ડરોના એગ્રીમેન્ટ કરી દીધા હતા. છોટાઉદેપુર જિલ્લાના કોન્ટ્રાક્ટરોએ જીએસટીના કાયદા વિરુદ્ધ કલેક્ટરને રેલી કાઢી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા જીએસટીનો કાયદો અમલમાં આવ્યો તે પહેલા જે કોન્ટ્રાક્ટરોએ સરકારી યોજનાઓના ટેન્ડરોના એગ્રીમેન્ટ કરી દીધા હતા તેનો સાહીઠ પૈસા ટેક્સ હતો, પરંતુ જીએસટીના કાયદાનો અમલ આવ્યા બાદ અઢાર ટકા ટેક્સ લાગતો હોવાથી કોન્ટ્રાક્ટરોની આર્થિક સ્થિતિ ખરાબ થવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. રેતી રોયલ્ટી તેમજ કપચીના ભાવો, બિલ્ડિંગ મટીરીયલના ભાવો વધી જતા સરકારના નક્કી કરેલા ભાવમાં અઢાર ટકાથી વધારો આવી જતા કોન્ટ્રાક્ટર દેવેદાર બની જાય છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના લીધે કોન્ટ્રાક્ટરોએ છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં વિકાસના કામો બંધ કરી દીધા છે. કોન્ટ્રાક્ટરોએ કામ બંધ કરી દેતા લાખો મજૂરો રોજીરોટી વગરના થઈ ગયા છે અને આ મજૂરોની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી એક ટાઈમનું ભોજન લેવાનો વારો આવશે. જ્યાં સુધી જીએસટીના કાયદામાં સુધારો નહીં કરવામાં આવે ત્યાં સુધી અચોક્કસ મુદત સુધી કામ બંધ રાખવા ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
એસોસિએશનના નેજા હેઠળ છોટાઉદેપુર જિલ્લાના કોન્ટ્રાક્ટર એસોસિએશનના તમામ કોન્ટ્રાક્ટર મિત્રોએ તારીખ સોળ તારીખથી અચોક્કસ મુદત સુધી હડતાલ પર જવા માટેનું આવેદનપત્ર આપેલ છે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીને. આજરોજ અમારો મુદ્દો એવો છે કે જીએસટીના અઢાર ટકા અમે પોઈન્ટ સિક્સ પોઈન્ટ સિક્સ પર્સન્ટમાં કોન્ટ્રાક્ટ લમસમ કોન્ટ્રાક્ટ વર્ષ કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટરો હતા. સરકારે જીએસટીમાં અઢાર ટકાના સ્લેબમાં કોન્ટ્રાક્ટર મિત્રોને આપેલ છે. ત્રીસ છ બે હજાર સત્તર પહેલાં જે ટેન્ડરો ભરવામાં આવેલા છે એ ટેન્ડરમાં અઢાર ટકાના જીએસટીની ઇફેક્ટ દસથી બાર ટકાની થાય છે, જે અસહ્ય વધારો છે, જે કોન્ટ્રાક્ટર સહી શકે તેમ નથી. તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે કે એ જે ત્રીસ છ પહેલાંના અમારા કામ ચાલુ જે છે અને જે પહેલાં ભરેલા ટેન્ડર જો છે એ ટેન્ડરમાં સરકારશ્રી અમને રાહત આપે. અમે જીએસટી ભરવા સંમત છે. એક સાત પછીના જે બી ટેન્ડરો હશે એમાં અઢાર ટકા જીએસટી ભરવા અમે સંમત છે, પણ ત્રીસ છ પહેલાંના જે કામો છે એમાં અમને ચોક્કસ રાહત મળે.
જીએસટીના ભાવ વધારામાં અમારા કોન્ટ્રાક્ટર મિત્રોને જે અઢાર ટકાનો વધારો સરકારશ્રીએ દાખલ કરેલ છે, જે અમારે નવા ટેન્ડરોમાં વધારો થાય તેમાં કોઈ તકલીફ નથી, પણ જે અમારા જૂના ટેન્ડરો છે અને જૂના કામગીરી છે એમાં પણ અઢાર ટકા ટકાનો વધારો જે નાખેલ છે એ અમને મંજૂર ના થાય અને એનું સરકારશ્રી અમને યોગ્ય વળતર આલે એ માટેની આ અમે આજે આવેદનપત્ર આપવા આવેલા છે.
અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.